માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજની મીટિંગમાં વિવિધ મુદ્દે સમાજવાડી ખાતે ચર્ચા કરાઈ. તાલુકા પ્રમુખ કેશવજીભાઈ રોશિયાએ વિગતો આપી. માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજની મીટિંગનું આયોજન માંડવી સમાજવાડી ખાતે કરાયું હતું. આ મીટિંગમાં દશોદ પ્રક્રિયા સમાજના ધર્મગુરુના આશીર્વાદ સાથે અમલીકરણમાં મુકાઈ. સાથે જ વસ્તી ગણતરીના ફોર્મ સમાજના આગેવાનોને અપાયા હતા. સાથે જ સમૂહ લગ્ન સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. આ પ્રસંગે માંડવી તાલુકા મહેશ્વરી સમાજના અગ્રણીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની વિગત માંડવી તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ કેશવજીભાઈ રોશિયાએ આપી હતી.
આજરોજ માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા જ્યારથી અમારી નવી જે ટીમ છે, નવી સમિતિ, એ જ્યારથી ચાર્જ સંભાળ્યો છે, એના પછી પ્રથમ મિટિંગથી જ અમારું નક્કી કરેલું હતું કે અમારે ધાર્મિક રીતે જે વણાયેલી એક દાન પ્રથા છે, એ દશોંદ પ્રથાની આજે અમે માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા અમારા મહેશ સંપ્રદાયના અમારા જે પીડાડા એવા નારાયણદેવ લાલણના વરદ હસ્તે એમના કરકમલોથી અને એમના શુભાશીષથી આજે આ દશોંદ પ્રથાની શરૂઆત કરી. એમાં અમારા જે માતંગ ધર્મગુરુઓ છે એમણે પણ મેં શુભાશીષ આપ્યા. સાથે માંડવી તાલુકાની જે આખી ટીમ છે એના તમામ સભ્યો અને દરેકે દરેક ગામમાંથી એના પ્રમુખશ્રીઓ, એના આગેવાનો આજે આ દશોંદની શુભ શરૂઆતમાં ખૂબ બહોળી સંખ્યામાં અત્રે હાજરી આપી અને એક તંદુરસ્ત ચર્ચા છે એમાં ભાગ લીધેલ. સાથે સાથે અમારે જે વસ્તી ગણતરી કરવાની છે એના જે એના ફોર્મ છે એના માટેની પણ આજે એ વિતરણ અને એની શરૂઆત એ પણ કરવામાં આવી. સાથે સમાજના જે અન્ય મુદ્દાઓ હતા એના ઉપર પણ જે સમૂહ લગ્ન હોય કે એના સિવાયના બીજા મુદ્દા હોય એની પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અને ખાસ આ દસોંદમાંથી જે આગામી સમયમાં માંડવી તાલુકા મહેશ્વરી સમાજના જે સામાજિક કાર્યો છે અને એમાં ખાસ માંડવી તાલુકાની જે એક સમાજવાડીની જે રચના કરવાની છે એના માટે આ ભગીરથ કાર્ય ઉપાડવામાં આવ્યું છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા આજે જે ઉત્સાહ બતાવવામાં આવ્યો છે અને જે રિસ્પોન્સ મળ્યો છે, જે સહકાર મળ્યો છે, એના કારણે આગામી સમયમાં માંડવી તાલુકા મહેશ્વરી સમાજના જે પણ કાર્યો છે એ તમામે તમામ કાર્યો પરિપૂર્ણ થશે આ દશોંદના માધ્યમથી. દસોંદ એટલે માત્ર અમારે કોઈની પાસે 1000 રૂપિયા કે 10,000 રૂપિયા કે 5,000 એવું નથી લેવું. અમારી દસોંધની શરૂઆત એ પ્રમાણે છે કે એક જે પરિવાર હોય એ પરિવારમાં એક વ્યક્તિ દરરોજનો 1 રૂપિયો, અમે જે દસોંધ પેટી બનાવી છે એ અમારા દરેકે દરેક મહેશ્વરી સમાજના જે ઘર હોય એમાં ગણેશ દાદાની એક જગ્યા હોય, એની ગણેશ દાદાનું સ્થાપન કરેલું હોય, એની મૂર્તિ હોય, એનું જે મંદિર હોય, એની મંદિરની બાજુમાં દસોંધ પેટી મૂકવામાં આવશે અને પરિવારના 5 જણા હોય તો એક વ્યક્તિનો 1 રૂપિયો, એ રીતે દરરોજના માત્ર 5 રૂપિયા એ દસોંધ પેટીમાં ધર્મ કાર્યમાં નાખવાના છે. અને જ્યારે આજે લગભગ માંડવી તાલુકાની અંદર 20થી 25 હજાર જેટલી સંખ્યા, અંદાજિત સંખ્યા 25,000ની આજુબાજુ જ્યારે આવડી મોટી સંખ્યામાં છે, તો દરરોજના 1 રૂપિયો જો એક સમાજ આ સમાજ કાર્યમાં આપે તો દરરોજના 25,000 રૂપિયા ભેગા થાય. એ પ્રકારની આખી વ્યવસ્થા જેને આપણે ખૂબ જ નાના પાયે કહી શકાય એ પ્રકારની દરેકે દરેકને પરવડે એ પ્રકારની આ દસોંધ વ્યવસ્થા, કારણ કે 1 રૂપિયો આપો એટલે આજે આ સમયમાં કોઈ મોટી વસ્તુ નથી, એ પ્રકારની એક આજે વ્યવસ્થા ઊભી કરવામાં આવી. સાથે સાથે માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા જે સગાઈ વિચ્છેદન થાય છે એના માટે પણ જે સોશિયલ મીડિયામાં અને છાપામાં જે આપવામાં આવે છે એના પર પ્રતિબંધ લગાવી અને સામાજિક રીતે સમાજના ધર્મગુરુઓ, સ્થાનિક સમાજ જે હોય એને સાથે રાખી અને જે પણ હોય એને જોડાણ થતું હોય તો એ માટે પ્રયત્ન કરવા, અન્યથા જો કોઈ રીતે પણ એ વિચ્છેદન થતું હોય તો સામાજિક ધોરણે એનું વિચ્છેદન કરી અને સમાજને આજે છાપામાં જે જાહેરાતો આપી અને સગપણ ફોક કરવામાં આવે છે એના માટે પણ જનરલ સમાજે આજે ઠરાવ કર્યો છે. આજ ખૂબ જ ઉત્સાહપૂર્વકના વાતાવરણમાં અને તમામે તમામ વ્યક્તિઓના સાથ અને સહયોગથી તંદુરસ્ત ચર્ચામાં આજની મિટિંગ સંપન્ન થઈ અને તમામે તમામ આગેવાનોનો, સમાજના સર્વેનો હૃદયથી આભાર વ્યક્ત કરું. ધન્યવાદ.